Ahmedabadના વટવામાં મોટો જમીનનો વિવાદ સામે આવ્યો છે. વટવા પોલીસની સામે મોટો આરોપ લાગ્યો છે. ખેડૂતે જમીન પચાવી પાડવા મુદ્દે police પર ગંભીર આરોપ લગાવ્યા છે. વટવા police સ્ટેશનના વહીવટદાર પર મોટો આરોપ લાગ્યો છે. કોન્સ્ટેબલ રાજભા અને બિહારીદાન ગઢવી પર મોટો આરોપ લાગ્યો છે.
રાજભા, વહીવટદાર પોલીસવાળા, ગઢ- ગઢવી બિહારી, આ બધા ભેગા થઈ મારી જમીનનો પ- કબજો કરી લીધેલો છે અને police એમના સહકાર કરે છે, મને સહકાર કોઈ કર્યો નથી. અને એની પાછળ રાજભા police અને બિ- બિહારદાન ગઢવી એ મને બીજા બીજા જોડે ધમકાવડાવે છે અને કે તું સેટિંગ કરીને પતાવી દે. પણ મારો સાચો શું તો કેવી રીતે મારે સેટિંગ કરવું?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર Ahmedabadથી સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત Ahmedabadની અંદર ભૂમાફિયાઓનો એ આતંક સામે આવ્યો છે. ફરી એક વખત Ahmedabadની અંદર જમીનના કબજાને લઈને police ઉપર સવાલો ઉઠ્યા છે. અમદાવાદ શહેરના વટવા વિસ્તારથી સમાચાર આવી રહ્યા છે કે જ્યાં Ahmedabadના વટવામાં મોટો જમીનનો વિવાદ સામે આવ્યો છે. વટવા પોલીસની સામે મોટો આરોપ લાગ્યો છે. Ahmedabadના વટવા વિસ્તારથી આ સમાચાર કે જ્યાં ખેડૂતે જમીન પચાવી પાડવા મુદ્દે police પર ગંભીર આરોપ લગાવ્યા છે. વટવા police સ્ટેશનના વહીવટદાર પર મોટો આરોપ લાગ્યો છે. શહેરના વટવા વિસ્તારની અંદર વટવા police સ્ટેશનના police કર્મચારીઓ સામે જમીન બાબતના વિવાદને લઈ મોટો આરોપ સામે લાગ્યો છે. કોન્સ્ટેબલ રાજભા અને બિહારીદાન ગઢવી પર મોટો આરોપ લાગ્યો છે કે પોલીસના આશીર્વાદથી ખેડૂતને ભૂમાફિયા એ કેવી રીતે કરી રહ્યા છે પરેશાન, આ એ સવાલો ઉઠી રહ્યા છે. શહેરમાં મુખ્યમંત્રીનો એ વિસ્તાર, સીએમના શહેરની અંદર ભૂમાફિયાઓનો આતંક વધ્યો છે. પોલીસના આશીર્વાદથી ભૂમાફિયાઓ જમીન પર કબજો કરી રહ્યા છે. આ પ્રકારના સવાલો એ અત્યારે ઉઠી રહ્યા છે. જો કે ભૂતકાળમાં ગુજરાત હાઈકોર્ટે પણ ટકોર કરી હતી કે પોલીસે જમીનના વિવાદમાં ઓછો રસ દાખવે અને પોતાની કામગીરી કરે, છતાં પણ પોલીસે ભૂમાફિયાઓને જમીન પર કબજા અપાવી રહ્યા હોય એ પ્રકારના એ વિવાદો સામે આવી રહ્યા છે. જમીન પર કબજો કરવા આવતી દરમિયાન જે ખેડૂતે સો નંબર ડાયલ કર્યો હતો તો ભૂમાફિયાને બદલે મૂળ ખેડૂત પર એફઆઈઆર દાખલ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. જમીન પર કબજો કરવા આવનાર પર કોના એ ચાર હાથ, શું પોલીસના એ ચાર હાથ સામે આવી રહ્યા હોય એ પ્રકારની માહિતી, એ પ્રકારના એ દ્રશ્યો અને એ પ્રકારની વિગતો એ સામે આવી રહી છે. Ahmedabadના વટવામાં જમીનનો મોટો વિવાદ સામે આવી રહ્યો છે અને આ વિવાદને લઈને અત્યારે મામલો મેદાને છે. કેમ કે ગુજરાત હાઈકોર્ટે પણ ભૂતકાળમાં એ ટકોર કરી હતી કે police એ જમીનના ડખામાં, જમીનના વિવાદમાં ઓછો રસ દાખવે, પરંતુ Ahmedabadની અંદર અમદાવાદ શહેરના એ police એને જમીન વિવાદમાં જ રસ હોય એ પ્રકારની વાત એ સામે આવી રહી છે કે જ્યાં વટવા police સ્ટેશનના વહીવટદાર પર મોટો આરોપ એ લાગ્યો છે અને આ આરોપ લગાડનાર એ મૂળ ખેડૂત ખાતેદારે શું કહી રહ્યા છે સાંભળો એ પણ.
મારું નામ નાનોભાઈ ધારાભાઈ, વિંજોલ ગામનો રહેવાસી છું. હું ખેડૂત છું વર્ષોથી અને લાલાભાઈ નાગજીભાઈ ભરવાડ જોડે બે હજાર સાતમાં મેં દસ્તાવેજ કરેલો છે, પૈસા ચૂકતે કરેલા છે. અને લાલાભાઈ નાગજીભાઈ અને એને હંગાત મળેલા રાજભા વહીવટદાર પોલીસવાળા અને બિહારી ગઢવી બિહારી આ બધા ભેગા થઈ મારી જમીનનો કબજો કરી લીધેલો છે અને police એમના સહકાર કરે છે, મને સહકાર કોઈ કર્યો નથી. એટલે હું પગે લાગીને હાથ જોડીને કહું છું પોલીસને, સરકારને કહું છું કે મને સહકાર આપે, સાચી તપાસ કરે. આ મારો દસ્તાવેજ છે અને એની પાછળ રાજભા police અને બિહારદાન ગઢવી એ મને બીજા બીજા જોડે ધમકાવડાવે છે અને કે તું સેટિંગ કરીને પતાવી દે. પણ મારો સાચો છું હું તો કેવી રીતે મારે સેટિંગ કરવું? હું વર્ષોનો જૂનો ખેડૂત છું, તો મારી સાચી તપાસ થવી જોઈએ. ગૃહમંત્રી હર્ષભાઈ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે હું સાચો હોય તો મને ન્યાય અપાવો અને મહેસૂલ મંત્રીને કહું છું કે મારો ન્યાય અપાવો.
તો જે મૂળ ખેડૂત ખાતેદાર છે એ મૂળ ખેડૂત ખાતેદારે રજૂઆત કરી છે. રાજ્યના ગૃહમંત્રી અને મહેસૂલ મંત્રીને કહ્યું છે કે હું મૂળ ખેડૂત ખાતેદાર છું, મને ન્યાય અપાવો. police પાસે પણ ન્યાયની આશાએ તેમને રાખી છે, કેમ કે તેમની સાથે જે કંઈ પણ ઘટના બની છે કે જેમાં police સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. વટવા પોલીસના બે police કર્મચારીઓ સામે હાલ તો સવાલ ઉઠી રહ્યા છે કે બંને police કર્મચારીઓએ આખી આ ઘટનાની અંદર જમીનની અંદર કબજો અપાવ્યા હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે હવે આ આખી આ ઘટનાનો એ મામલો મેદાને છે, કેમ કે વટવા police સ્ટેશનના કોન્સ્ટેબલ રાજભા અને બિહારીદાન ગઢવી પર મોટા આરોપ લાગ્યા છે અને જે આખી આ પોલીસના આશીર્વાદથી આ જમીન પર કબજો મેળવ્યો હોય એ પ્રકારના સમાચાર એ સામે આવી રહ્યા છે. મૂળ ખેડૂત ખાતેદારે સો નંબર પર ફોન કર્યો, ફોન કરતાની સાથે જ આખી આ ઘટનાની તેમણે જાણ કરી અને જે જમીન પર કબજો કરવા આવનાર વ્યક્તિ હતા તેમની સામે ફરિયાદ નોંધવાને બદલે મૂળ ખેડૂત પર ફરિયાદ નોંધી હોય તે પ્રકારની માહિતી હાલ સામે આવી રહી છે અને એ જ પ્રકારના એ વાત એ મૂળ ખેડૂત ખાતેદારે કરી છે. આ મૂળ ખેડૂત ખાતેદારે આખી આ ઘટનાને લઈને પોતાની વાત મૂકી છે.
રાજ્યના ગૃહમંત્રી અને મહેસૂલ મંત્રી પાસે મદદ માંગી છે. અને સાથે જ અમદાવાદ શહેર પોલીસની સામે ફરી એક વખત એ સવાલો ઉઠી રહ્યા છે કે શું અમદાવાદની અંદર પોલીસે જમીનના વહીવટોમાં જ રસ દાખવે છે? કેમ કે ભૂતકાળની અંદર હાઈકોર્ટ દ્વારા એ ટકોર કરવામાં આવી હતી કે જમીનના એ વહીવટોમાંથી બહાર નીકળો, જમીનના વહીવટો ના કરો અને તમે એ જે તમારે કામગીરી કરવાની છે એ કામગીરીમાં જ રસ દાખવો. પરંતુ ફરી એક વખત અમદાવાદ શહેર police સામે એ સવાલો ઉઠ્યા છે કે અમદાવાદ પોલીસને માત્ર ને માત્ર જમીનના વહીવટોમાં જ રસ હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.